રહું છું. નગરપાલિકાને વિનંતી છે કે આ ટાંકી પડું પડું થઈ રહી છે ને આ આજુબાજુ અમે રહીએ છીએ, ટાંકી ઉભરાય છે ને પાણી પડે છે, ધડાધડ પાણી પડે છે. હવે આ ટાંકી પડશે એની જિમ્મેદારી કોણ લેશે? આ છોકરાઓ નાના નાના બધા રહે છે ને અમે રાતે ઉઠીને કહીએ છીએ કે ભાઈ, ટાંકીમાં પાણી બહુ પડે છે, ત્યારે આ ભાઈ બંધ કરે છે. તો આ ટાંકીનું કંઈ ઉકાલ લાવો. તમને વિનંતી છે કે સારી રીતે આ ટાંકીનું કંઈ બી ઉકાલ લાવો, બધા મરી જશે.
પાણીની ટાંકીના વિસ્તાર, બિલકુલ પાણીની ટાંકીને નીચે રહું છું. અત્યારે તમે બધું જોઈ શકો કે આ જર્જરિત ટાંકી થઈ ગઈ છે ને આંધી તુફાન આવે કે કોઈ બી ઘટના બને તો એનો જિમ્મેદાર કોણ? નગરપાલિકાએ આ કામ વહેલી પડે કરાવવું જોઈએ. આ ટાંકી ખસાડીને બીજી લાઇનનું ટાંકી જે બની ગઈ છે એનું કામ વહેલી કરાવવું જોઈએ.
શું છે આ ટાંકી, સ્થિતિ કેવી છે અત્યારે?
લીકેજ થાય છે, હલે છે. અહીં નીચે ઘેરે ઘેર 50થી 60 મકાન છે નીચે. પડી જાય, ટાંકી પડી જાય, કોઈ નુકસાન થાય તો એનું જિમ્મેદાર કોણ બનશે?